સરસિયા ગ્રામ પંચાયતે મુખ્ય રજૂઆત પૈકી નવું બસ સ્ટેન્ડ અને સમયસર પંચાયતને ગ્રાન્ટ ફાળવવા માટે કરી રજૂઆત. સરસિયા ગ્રામ પંચાયતે ગામની વિવિધ સમસ્યા ઉકેલવા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી છે. dhari તાલુકાના સરસિયા ગામની ગ્રામ પંચાયતે amreli જિલ્લા કલેક્ટરને સરપંચ અને તમામ સભ્યો સાથે મળીને ગામમાં પડતી વિવિધ મુશ્કેલીઓના નિરાકરણ માટે રજૂઆત કરી હતી. મુખ્ય રજૂઆત પૈકી નવું બસ સ્ટેન્ડ બનાવવાની રજૂઆત હતી, તેમજ સમયસર પંચાયતને ગ્રાન્ટ ફાળવવા માટે પણ રજૂઆત હતી. તેમજ લોકોના ઘર સુધી પહોંચાડતી પાણીની મુખ્ય પાઇપલાઇન જર્જરી હોય તેના તાત્કાલિક બદલાવ માટેની માંગણી સાથે નવા બનતા dhari તુલસીશ્યામ રોડ પૈકી સરસિયા બસ સ્ટેન્ડ પાસે જ જે રોડ સાત મીટર છે તેને દસ મીટર વધુ લંબાઈ કરવા માટે પણ માંગણી કરાઈ છે.
હા, સરસિયા ગામનો હું સદસ્ય છું અને અમારા ગામમાં જે મુશ્કેલીઓ પડી રહી છે એ લેખિતમાં કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવાના છીએ.